આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા અક્ષરધામ ગુજરાતી થાળ, આલ્ફા રેસ્ટોરન્ટ, મસ્તાના દાબેલી અને જય ઝૂલેલાલ બેકરી ખાતે આકસ્મિક ચેકિંગ કરતા ગંભીર ક્ષતિઓ, સ્વચ્છતાનો અભાવ જોવા મળતા સ્થળ ઉપર જ કુલ રૂપિયા 1.55 લાખનો દંડ વસૂલ કરાયો. અક્ષરધામ ગુજરાતી થાળ પાસેથી જાહેર આરોગ્ય માટે રૂપિયા 25,000 અને સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ બદલ રૂપિયા 10,000, આમ કુલ 35,000 દંડ વસૂલવામાં આવ્યો હતો. આલ્ફા રેસ્ટોરન્ટ પાસેથી જાહેર આરોગ્ય માટે રૂપિયા 25,000, સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ બદલ રૂપિયા 5,000 અને મેલેરિયાની ઉત્પત્તિ જોવા મળતા વધુ રૂપિયા 5,000 મળીને કુલ 35,000, મસ્તાના દાબેલી પાસેથી જાહેર આરોગ્ય માટે રૂપિયા 25,000, સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ બદલ રૂપિયા 25,000 અને મચ્છરની ઉત્પત્તિ જોવા મળતા રૂપિયા 5,000 મળીને કુલ 55,000 તથા જય ઝૂલેલાલ બેકરી પાસેથી આરોગ્યલક્ષી બેદરકારી માટે રૂપિયા 25,000, સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ બદલ રૂપિયા 2,000 અને મચ્છરોની ઉત્પત્તિ જોવા મળતા વધુ રૂપિયા 3,000 મળીને કુલ 30,000નો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. Story report by Nandlal Bhanushali, Anand.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.